હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. જેમ તમને મેં પ્રીવિયસ વિડીયોમાં વાત કરી હતી એ જ મુજબ તમને લોકોને આજે આખું એનઓસી કોડનું લિસ્ટ આપું કે જેની અંદર હવે કોણ કોણ ક્યાં ક્યાં એપ્લાય કરે, જેનાથી એને બેનિફિટ્સ મળે. મેં તમને કીધું હતું હું એક બે દિવસમાં રિલીઝ કરીશ, એ જ મુજબ આજે તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું. તમે શાંતિથી પેન પેપર લઈ લો અને નોટ ડાઉન કરતા જાઓ. હું તમને દરેક સેક્ટર્સ જે આપણે અલ્બર્ટા ક્લેસહોમની વાત કરી હતી, આ કોમ્યુનિટીઝની અંદર જે એમ્પ્લોયરો, આઠ એમ્પ્લોયરો જેમણે અમુક લોકોએ હાયરિંગ ચાલુ કરી દીધું છે, અમુક રિક્રુટમેન્ટ હજી ચાલુ થવાના છે, આ દરેક એના જે પ્રાયોરિટી સેક્ટર છે એ ફોકસ કરવાના છે. એની અંદર એગ્રીકલ્ચર છે, હેલ્થકેરવાળા છે, લો એન્ડ એજ્યુકેશન છે, મેન્યુફેક્ચરિંગ એન્ડ યુટિલિટીઝ છે, સેલ્સ એન્ડ સર્વિસવાળાને ફોકસ થવાનું છે. આની અંદરમાં કોણે કયો એનઓસી કોડ અત્યારે ઓપન દેખાઈ રહ્યો છે અથવા ક્લોઝ દેખાઈ રહ્યો પ્રમાણે એપ્લિકેશન કરવી અથવા નથી કરવી, તો પેન ને પેપર તમે લઈ લો. ત્યાં સુધીની અંદર મારા તરફથી એક અપડેટ આપી દઉં કે ઉપર નંબર રિફ્લેક્ટ થઈ રહ્યો છે. તમારી આજુબાજુ કોઈ બી લોકોને એજ્યુકેશન રિગાર્ડિંગ, કારણ કે અમે ઘણું જોઈએ છીએ કેનેડામાં ડિમાન્ડ નથી તો બી પાસ્ટની અંદર કેનેડા ચાલ્યા ગયા છે, એને કારણે પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા છે. જો એને એ વખતે સાચું ગાઈડન્સ મળી ગયું હોત ને કે ભાઈ આજે હોસ્પિટાલિટી ટુરિઝમ હતું તો કે સ્વિટ્ઝરલેન્ડ ગયો હોત તો એને અત્યારે કેરિયર સેટ હોત, મેનેજમેન્ટ હોય તો યુકે ગયો હોત તો કેરિયર સેટ હોત. તો આ પ્રકારનું જો તમે એને મદદગાર થઈ શકો તો ઉપર નંબર રિફ્લેક્ટ થઈ રહ્યો છે, કાઉન્સેલિંગ માટે મોકલજો અને કદાચ અમારી સાથે જોડાઈ જે લોકોએ કામ બી કરવું છે એઝ એ કમિશન બેઝ, તો એ લોકો બી કોન્ટેક્ટ કરી શકે છે. હવે આપણે મેઇન ટોપિક પર આગળ જઈએ. એગ્રીકલ્ચર સેક્ટર્સની આપણે વાત કરીએ છીએ. Specialize livestock workers and farm machinery operators છે, જે ઓક્યુપેશન ટાઇટલ મેં તમને આપ્યું. એનઓસી કોડ હું તમને કહું ચોર્યાસી એકસો વીસવાળા આની અંદરમાં ફોકસ રાખવાનું છે. એગ્રીકલ્ચરમાં એક જ એનઓસી કોડ આપવામાં આવ્યો છે. હેલ્થકેર સેક્ટરની જો આપણે વાત કરીએ, અલ્બર્ટાની અંદર ફોકસેબલ જે સેક્ટર છે એમાં હેલ્થકેર સેક્ટર્સની અંદર આપણે કુક્સને એડ કેમ કર્યા છે, ત્રેસઠ બસો છે. લાઇસન્સ પ્રેક્ટિકલ નર્સ છે બત્રીસ એકસો એક છે. Nurse aide and ordinary patient service associate છે તેત્રીસ એકસો બે છે. રજિસ્ટર્ડ નર્સ અને રજિસ્ટર્ડ સાયક્રાઇટિસ્ટ નર્સ એકત્રીસ ત્રણસો એકનો એનઓસી કોડ છે. આ બધા એનઓસી કોડ તો સમજાઈ ગયા હેલ્થકેરના, પરંતુ કુક્સવાળો એનઓસી કોડ માઇટ બી એવું હોય છે કે હોસ્પિટલ યા તો હેલ્થકેર સેક્ટર્સની અંદર વાત હોય યા તો પેશન્ટ સર્વિસ સપોર્ટ વર્કર્સ હોય યા ત્યાં આગળની વાત હોય, એને કારણે ત્રેસઠ બસો કુક્સને એણે હેલ્થકેર સેક્ટરમાં અહેવાલની અંદર દેખાડવામાં આવ્યું છે. કોઈ વાંધો નથી, આપણે આ માહિતી તમને પહોંચતી કરી દીધી છે. લો અને એજ્યુકેશન સેક્ટર્સમાં એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર્સને ફોકસ કરવામાં આવશે, તેર એકસોનો એનઓસી કોડ છે. અર્લી ચાઇલ્ડહુડ એજ્યુકેટર્સ અને આસિસ્ટન્ટને ફોકસ કરવામાં આવશે, બેતાલીસ બસો બેનો એનઓસી કોડ છે. Elementary and school secondary school teacher assistant તેતાલીસ એકસોનો એનઓસી કોડ છે. Air pilots, flight engineer and flying instructor બોતેર છસોનો એનઓસી કોડ છે.
એડમિનિસ્ટ્રેટિવ આસિસ્ટન્ટ તેર એકસો દસનો એનઓસી કોડ. આ બધાને મેન્યુફેક્ચરિંગ અને યુટિલિટીઝવાળાની અંડરમાં રાખવામાં આવ્યું છે. અહીંયાથી તમે આ આ વસ્તુને થોડી સમજાવવી પડે એવું લાગે છે. આપણે જે પ્રીવિયસ વિડીયો જોયો છે આની સાથે કનેક્ટ છે. પ્રીવિયસ વિડીયોની અંદર આઠ એમ્પ્લોયરના લિસ્ટ હતા. આની અંદર ખાલી એમણે ડિપાર્ટમેન્ટ આપ્યો હતો કે કયો એમ્પ્લોયર કયા ડિપાર્ટમેન્ટમાં લેશે. હવે માનો કે ત્યાં ખાલી એટલું જ હતું કે મેન્યુફેક્ચરિંગ અને યુટિલિટી ડિપાર્ટમેન્ટ. હવે તમે સમજીએ કે મેન્યુફેક્ચરિંગ અને યુટિલિટી ડિપાર્ટમેન્ટની અંદર ઓલમોસ્ટ હું તમને જે કોડ કહું એ કેટલા કોડ છે હું તમને કહું, ચૌદ કોડ આની અંદર એનઓસી કોડ છે એ એન્ટર કરવામાં આવ્યા છે આની અંદર. તો હવે તમે સમજો કે ત્યાં ખાલી આપણે જોતા ત્યારે એવું લાગતું કે આઠ એમ્પ્લોયર ખાલી મેન્યુફેક્ચરિંગ યુટિલિટી એક જ ડિપાર્ટમેન્ટને ફોકસ પડે. એક ડિપાર્ટમેન્ટમાં બી આઠ એનઓસી કોડ્સની ભરતી છે. હવે એ કયા એનઓસી કોડ છે? એડમિનિસ્ટ્રેટિવ આસિસ્ટન્ટ છે તેર એકસો દસ છે N O C code. Aerospace and engineers છે તેર એકસો દસનો એનઓસી કોડ, સોરી એકવીસ ત્રણસો નેવુંનો એનઓસી કોડ. એરક્રાફ્ટ એસેમ્બલર છે, એરક્રાફ્ટ એસેમ્બલી ઇન્સ્પેક્ટર છે તોતેર ત્રાણું બસોનો એનઓસી કોડ છે. એરક્રાફ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ ઇલેક્ટ્રિકલ અને મિકેનિક્સ બાવીસ ત્રણસો તેરનો એનઓસી કોડ બી છે. Aircraft mechanics and aircraft inspectors બોતેર ચારસો ચારનો એનઓસી કોડ બી છે. કાર્પેન્ટર્સ બોતેર ત્રણસો દસનો એનઓસી કોડ છે. કોન્ક્રીટ ફિનિશર્સ તોતેર એકસોનો એનઓસી કોડ છે. Construction trade and helpers and labourers seven five one one ઝીરોનો N O C code છે. ક્રેન ઓપરેટર્સ બોતેર પાંચસોનો એનઓસી કોડ છે. આયરોન વર્કર્સ બોતેર એકસો પાંચનો એનઓસી કોડ છે. એન્જિનિયરિંગ મેનેજર્સ બસો દસ એટલે કે ટુ ઝીરો ઝીરો વન ઝીરોનો એનઓસી કોડ છે. Labourers in food and beverages processing nine five one zero સિક્સનો N O C code છે. Process control and machine operator food and beverages processing N O C code છે ચોરાણું એકસો ચાલીસનો એનઓસી કોડ છે nine four one four zero. Meat cutters and related wholesales પાસઠ બસો બેનો એનઓસી કોડ છે. સેલ્સ એન્ડ સર્વિસની અંદર આપણે જોયું ઘણા એમ્પ્લોયરે ખાલી એટલું ડિક્લેર કર્યું હતું પ્રીવિયસ વિડીયોમાં કે સેલ્સ સર્વિસને ફોકસ કરશે. બે એનઓસી કોડ ડિસાઇડ કરવામાં આવે છે, શેફ બાસઠ બસોનો એનઓસી કોડ અને ફૂડ સર્વિસ સુપરવાઇઝર બાસઠ જીરો વીસનો એનઓસી કોડ છે. આ એનઓસી કોડની જે પ્રાયોરિટી લિસ્ટ છે એ અલ્બર્ટાના ક્લેસરૂમ કોમ્યુનિટીએ ઓલરેડી આપી છે. આના ડેઝિગ્નેટેડ એમ્પ્લોયરનું લિસ્ટ આપણે પ્રીવિયસ વિડીયોમાં જોયું. હવે તમને લોકોને ઘણું બધું આનાથી ઇઝી થઈ ગયું હશે કે જેની અંદર તમને લોકોને સરળતા મળી હશે. જો છતાં બી હજી ક્વેશ્ચન હોતા હોય, ના સમજાણું હોય, કોમેન્ટ કરજો, અમે સોલ્યુશન આપવાની કોશિશ કરતા રહીશું. અને અમારી કોશિશ જો સારી લાગતી હોય તો એક લાઇક કરી દેજો અને મેક્સિમમ લોકોને વિડીયો શેર કરી દેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.